નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરાના પાતાળિયા હનુમાનજી મંદિર ખાતે શ્રી રામચરિત્ર માનસ કથાની પૂર્ણાહુતિની સાથે જ હનુમાનજી જન્મોત્સવ નિમિત્તે એકાવન કિલો કેક બનાવવામાં આવી હતી. પાતાળિયા હનુમાનજી મંદિર છેલ્લા પાંચ દિવસથી શ્રી રામચરિત માનસ કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જે કથાનું રસપાન પરમ પૂજ્ય ત્રિલોચનાજી સ્વાધીજી દ્વારા કરવામાં આવી હતી, જે કથાનું સમાપન થયું છે. હનુમાન જન્મોત્સવ નિમિત્તે છેલ્લા પાંચ વર્ષથી મંદિરના ભક્તો દ્વારા સાંજે એકાવન કિલોની કેક હનુમાનજીને ધરાવવામાં આવે છે. સાથે જ મંદિરના મહંત શ્રી જયરામદાસજી મહારાજ અને પરમ પૂજ્ય ત્રિલોચનાજી સ્વાધીના હસ્તે કેક કાપવામાં આવી હતી અને આ પ્રસંગે ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કથાની પૂર્ણાહુતિ બાદ આવતીકાલે મહાપ્રસાદીનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે.
પાદરા પાતળિયા હનુમાન મંદિર હનુમાનજી જન્મોત્સવ નિમિત્તે એકાવન કિલો કેક જયરામદાસ મહારાજ હસ્તે, સુલોચનાબેન કથાકારના હસ્તે હનુમાનજી જન્મ જયંતિના દિવસે કાપવામાં આવી છે.
હનુમાન જયંતિના શુભ અવસર પર મંગળવારે આપ સૌ ભક્તોને હનુમાન જયંતિની વધાઈ હો, વધાઈ હો, વધાઈ હો. પાતાળિયા હનુમાનજીમાં પાંચ દિવસની કથા હતી, આજે વિરામ લીધી અને હનુમાનજીના જન્મ નિમિત્તે એકાવન કિલોની કેકનો અહીંયા પ્રસાદ બનાવવામાં આવ્યો છે. તો જે જે દાતારોએ અહીંયા કથામાં દાન આપ્યું છે, આદર.